કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી વિવિધ યોજનાઓની માહિતી લોકો સુધી પહોંચાડવા અને મદદરૂપ બનવાના ધ્યેય સાથે વઢવાણ વિસ્તારમાં એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના સાથે અન્ય યોજનાઓની માહિતી પણ પૂરી પાડવામાં આવી હતી. યોજાયેલ આ કેમ્પમાં 400થી વધુ લોકોએ ભાગ લીધો હતો. યોજાયેલ આ કાર્યક્રમમાં નગરપાલિકાના સદસ્ય સ્મિતાબેન રાવલ ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે કેમ્પને સફળ બનાવવા માટે મહિલા મોરચાના મંત્રી નઝમાબેન ચૌહાણ, નવલભા ગઢવી વગેરેઓએ જહેમત ઉઠાવી હતી. વિશ્વકર્મા તેમજ આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની જાણકારી આપવા અંગે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મહિલા મોરચાના જિલ્લા પ્રમુખ હેતલબેન જાની, બક્ષીપંચ મોરચાના સુરેન્દ્રનગર વઢવાણ શહેર પ્રમુખ અશોકભાઈ ભાડકા તેમજ જીતુભાઈ દલવાડી, લઘુમતી મોરચા સુરેન્દ્રનગર વઢવાણ શહેરના ઉપપ્રમુખ મોહસિનભાઈ મિર્ઝા વગેરેઓએ ઉપસ્થિત રહેવા સાથે લોકોને માહિતી પૂરી પાડી હતી.
આજ રોજ વઢવાણ વોર્ડ નંબર 12માં કણબીવાડમાં કસ્બા શેરીમાં સરકારશ્રીની વિશ્વકર્મા પ્રધાનમંત્રી યોજના અંતર્ગત નાનકડા એવા કેમ્પનું આયોજન કરેલ છે. તેમજ સરકારશ્રીની, કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓ વિશે લોકોને માહિતગાર થાય એના માટે નાનકડો એવો પ્રયાસ કરેલ છે. જે કેમ્પમાં સુરેન્દ્રનગર જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ હેતલબેન જાની તેમજ વોર્ડ નંબર 12ના સદસ્ય શ્રી સ્મિતાબેન રાવલ હાજર રહી અને પૂરતું માર્ગદર્શન પૂરું પાડેલ છે.
મારું નામ સની ભરતભાઈ સોલંકી છે. અહીંયા સરકારની અંતર્ગત યોજના પ્રમાણે વિશ્વકર્મા યોજનાનો લાભ લેવા અને મારા પરિવારના આધાર કાર્ડના સુધારા વધારા માટે અને આયુષ્માન કાર્ડની જે કંઈ કામગીરી થતી હતી એના માટે અહીંયા આવ્યા છીએ, જે મુફ્તમાં કાર્ય કરી દેવામાં આવ્યું છે તેમાં. અને જે બહાર અમારે લાઇનમાં ઊભું રહેવું પડે એ માટે ઊભું ના રહેવું પડે એના માટે અમે અહીંયા આવ્યા છીએ. અને
તમે બહાર જાઓ તો કેટલો ખર્ચો થાય?
બહાર જઈએ તો 50થી 100 રૂપિયાનો મિનિમમ ખર્ચો થાય છે. એના બદલે અત્યારે અહીંયા આપણે મફતમાં કાર્ય થઈ રહ્યું છે અને કોઈ પણ તકલીફ પડતી નથી.